હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો આજ થઈ ગઈ છે હાટમ અને શુક્રવાર અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો ફર્સ્ટ ક્લાસ નવા કપડાં પહેરી લીધા છે અને બધું. તો આજ પંદરમી ઓગસ્ટ છે એટલે આપણે નિશાળે પણ જઈશું એવું લાગે તો. છોકરા સિદ્ધરાજ અને જયશ્રી બે નિશાળે વયા ગયા છે પંદરમી ઓગસ્ટમાં. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી.
रोशन तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा। हे अर्जी दीवानी की, जा भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद।
એટલે પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. ગામમાંથી પધારેલા શ્રેષ્ઠ વડીલોને અને વડીલોનો પણ ખૂબ ખૂબ આભાર. તમારો જ કાર્યક્રમ છે, તમે બધા આવી પધારી અને અમારી શાળાને ઉજળી કરી બતાવી. ખૂબ ખૂબ બધાનો આભાર. જેઓ જેઓએ અહીં કૃતિઓ રજૂ કરી છે તેઓ દરેક સરસ મજાની કૃતિઓ રજૂ કરી એ બદલ તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ.
કા હા, પંદરમી ઓગસ્ટમાં આવ્યા છીએ કા એમ ખબર તો પડે ને.
હાલો, તો અમે છે નિશાળેથી વી આવ્યા અને હવે જવાનું છે અમારે હાથ હનુમાનના મેળે. એટલે અમારી દીદી અને અમારે ચીદુભાઈ અને હજી એક જો બધા થઈ ગયા છે તૈયાર અને હવે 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 હાલતા થઈ જાય અને આગળ પાછા મળશું નહીં સીધુડા?
હા.
હાલે સીધુડા. તો અમે સાથે હાથ હનુમાન પૂગી ગયા છીએ અને મેળો કાંઈ છે નહીં. હનુમાન દાદાના દર્શન કરી લેવી. સીધુડા ક્યાં સીધુડા? હનુમાન દાદાના દર્શન કરી વાળવે. રામજી મંદિર છે, બાપા સીતારામને નાગ દેવતા. સીધું ગાડું હો, રથ રથ. હા, હું છું
હા, થકાય છે.
કાં હું છું ફરતું રહેશે. બસ એ પગાર ભરાશે. જય શ્રી જપન. બધું કોરું છે, બોલો, પાણી નથી અત્યારે.
કાલે આપણે જેટલો વરસાદ આવ્યો હોત ને, કાલે આપણે જેટલો વરસાદ આવ્યો ને તો ભરાઈ ગયો હોત.
હા, તો આમાં પાણી ભર્યું હોય.
આમાં શું હોય?
કોણ કેમ આવી રીતે બંધ કરી રાખ્યું?
કૂવો ભર્યો, કૂવો ભર્યો છે.
ભગવાન કેમ આવી રીતે બંધ?
એટલે હું આવી છું તો પપ્પા મને ખબર.
તો આ છે હાતનમાન. અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા. આ હાતનમાનનો મેળો બંધ રહ્યો છે હાતમનો, કારણ કે આપણે આગળ મંદિરનું કામ શરૂ છે એટલે બંધ રહ્યો મેળો. અને આમ પા ફરવા બી આવ્યા છે બીજે કાં
હા
એટલે પહાડી અવાજ છે હો સીધુડાનો. તો હાલો હવે વૈયા જઈશું ને.
મોકળા જવાબ ભાઈ અમારે સીધું પાછા ન પડે છે.
હા, બોલવામાં ક્યાંય ન પાછો પડે,
મોકળો જવાબ આવી જાય તમને ફણ ફણ તો
ફોન ફોન તો આવે. તે હાલો હવે વૈયા જવી.
યા
ક્યાંના દાંત આવે સીધુડાને?
સીધું રોવે છે.
કેમ એટલા બધા દાંત આવે સીધુડા? હે સીધુડા, શેના આવે?
આને આવે છે. મને.
મારી પણ ઓલો સકર છે ને, આમાં જો ભટકાડતો હતો. આપણે નીકળીએ ને તેમાં જો ભટકાડે એના દાંત કાઢતો.